શ્રી સુંદરકાંડ sarg 34 અને 35. હનુમાનજીએ જાતે જોયું હતું કે એક પછી એક દુઃખ આવી પડતા સીતાજી બહુ દુઃખી થયા હતા. આથી તેમને સાંત્વના આપતા હનુમાનજી કહેવા લાગ્યા કે હે માતા, હું રામનો દૂત છું. તેમનો સંદેશો લઈને તમને શોધતો શોધતો અહીં સુધી આવ્યો છું. હે વૈદેહી, રઘુવીર અને તેમના ભાઈ સકુશળ છે. તેમણે તમારું કુશળ પૂછાવ્યું છે. લક્ષ્મણ તેના ભાઈની સેવા કરવા હંમેશા તૈયાર રહે છે. તેમને પ્રણામ કહેવડાવ્યા છે. આ સાંભળીને સીતાજીનું અંગે અંગ પુલકિત થઈ ઉઠ્યું. હર્ષ પામીને તે બોલી ઉઠ્યા, કહેવત છે કે જીવતા મનુષ્યને 100 વર્ષે પણ મળવાનો આનંદ થાય છે. તે કહેવત છે, તે કહેવત મારા માટે સત્ય બની છે. હવે હનુમાન થોડું આગળ વધીને સીતાજીની પાસે ગયા, પણ સીતાના મનમાંથી રાવણની બીક ગઈ ન હતી. તેમણે વિચાર્યું કે કદાચ માયાવી રાવણ હશે તો? મેં વાનર સાથે વાત કરવામાં ઉતાવળ કરી નાખી. હનુમાનજીએ સીતાને પ્રણામ કર્યા, પણ સીતાના મનમાં શંકાનું ભૂત ભરાયું હતું, તેથી તેની સામે પણ જોયું નહીં. આથી હનુમાનજી છેક પાસે ગયા અને ફરીથી સીતાજીને પ્રણામ કર્યા. હનુમાનજીને છેક નજીક આવેલા જોઈને સીતાજી બોલ્યા કે જો તું માયાવી વાનર બનીને આવેલો રાવણ હોય તો હું તને પુનઃ કહું છું કે તું મને વારંવાર શા માટે સંતાપ આપે છે? તારું ખરું સ્વરૂપ મૂકીને તું ભિક્ષુક બનીને પંચવટીમાં આવીને મને છેતરી ગયો હતો. તે જ રાવણ હવે વાનરનું રૂપ ધરીને મને સતાવવા આવ્યો છે, તે તને શોભતું નથી. વળી સીતાજીએ વિચાર બદલ્યો, અરે રે, મારી શંકામાં કંઈ તથ્ય નથી, કેમ કે આ વાનરને જોતા મારા મનમાં હર્ષ થાય છે. હે વાનર, તું ખરેખર રામનો દૂત બનીને આવ્યો હોય તો ઈશ્વર તારું કલ્યાણ કરશે. તે કહેલી રામકથા મને અતિ પ્રિય લાગી છે. હવે મારા મનને શાંત કરવા તું રામના ગુણોનું વર્ણન કર અને તારા ઉપર વિશ્વાસ બેસતો જાય છે. વાહ! મારા સ્વામીએ મોકલેલ તેમના દૂતનું મને દર્શન થયું, તે મારું સ્વપ્ન કેવું સુખ ઉપજાવે છે. હું સપનામાં જ મારા પતિ અને તેમના ભાઈને જોવું તો કેવું સારું, પણ હમણાં તો સપના પણ મારા વેરી બન્યા છે. આ કાંઈ સપનું નથી. સપનામાં વાનરને જોઈને તો કષ્ટ પડે, પણ આ વાનરને જોતા તો મને સુખનો અનુભવ થાય છે. આમ અનેક તર્ક વિતર્ક કર્યા પછી સીતાજીએ પુનઃ નિશ્ચય કર્યો કે આ વાનર નહીં પણ માયાવી રાક્ષસ રાવણ જ છે. આમ વિચારીને તે બોલતા બંધ થયા. સીતાજીની માનસિક વ્યથાનો વિચાર કરીને હનુમાનજી બોલ્યા કે હે માતા, રામ સૂર્ય સરખા તેજસ્વી છે, કુબેરના જેવા દાન આપનારા છે, વિષ્ણુ સરખા પરાક્રમી છે, બૃહસ્પતિ જેવા બુદ્ધિશાળી છે, અપરાધીને દંડ આપનારા પણ છે, સજ્જનોનું રક્ષણ કરનારા છે. એવા રામને મારીચ રાક્ષસ મૃગના રૂપમાં દૂર લઈ ગયો હતો અને પાછળથી એકલા પડેલા તમને રાવણ હરીને લઈ ગયો હતો. તે દુષ્ટ રાવણને કર્મનું ફળ મળતા તમે નજીકના સમયમાં જ જોશો. હવે અલ્પ સમયમાં રામ લંકા પહોંચી અને પાપી રાવણનો વધ કરશે. તેવા રામનો દૂત બનીને હું તમારી પાસે આવ્યો છું. હે દેવી, તમારા વિયોગથી દુઃખી થઈને ફરતા રામે તમારું કુશળ મંગળ પૂછાવ્યું છે. લક્ષ્મણે પણ પ્રણામ કહ્યા છે. અમારા વાનરરાજ સુગ્રીવે પણ તમને કુશળ પૂછાવ્યું છે. એ ત્રણેય પર્વતના શિખર ઉપર બેસીને તમારા વિશે જ વિચાર કરતા બેસી રહે છે. હવે થોડા સમયમાં જ લંકામાં રામ લક્ષ્મણને જોશો અને સુગ્રીવનું કરોડોનું વાનર સૈન્ય લંકા પર તૂટી પડશે. રાવણ ડર્યા વિના લંકામાં મેં તમારી શોધ કરી અહીં ઉપવનમાં તમારા દર્શન થયા. માટે હે માતે, હું રાવણ નથી પણ રામનો દૂત હનુમાન છું. તમારી શંકાને દૂર કરો. હે દેવી, જ્યારે રામ લક્ષ્મણ તમારી શોધમાં ફરતા ફરતા અમારા પર્વત પરના નિવાસસ્થાને આવ્યા ત્યારે અમારા રાજા સુગ્રીવે તેમને તમારા આભૂષણો બતાવેલ. તે જોઈને તેમને મૂર્છા આવી ગયેલ. ત્યાર પછી અમારા સરદારને સર્વ વાત જણાવીને મદદ માટે વાત કરેલ. અમારા સરદાર તૈયાર થતાં તેમની મિત્રતા કબૂલ કરી હતી. હે દેવી, મારા પિતા કેસરી અને માતા અંજની છે. હું વાયુની પ્રેરણાથી અંજનીના ઉદરથી પ્રગટ થયેલ છું. મારું નામ વાયુપુત્ર હનુમાન છે. હે દેવી, હવે તમે થોડી ધીરજ ધરશો તો અવશ્ય રામ લક્ષ્મણ તમને લેવા માટે અહીં આવશે. સીતાના મનમાંથી શંકા દૂર થઈ. તેમના મુખ ઉપર આનંદની લાગણી ઝબકી ઉઠી અને આંખમાંથી ખુશીના આંસુ ટપકવા માંડ્યા. સીતાજીને પ્રસન્ન જોઈ હનુમાનજીએ પૂછ્યું, મેં તમને રામના સઘળા સમાચાર કહ્યા. હવે તમારી શી ઈચ્છા છે તે કહો. હવે મને શી આજ્ઞા છે તે કહો. મને જલ્દી પાછા જવાની જરૂર છે. સમય થોડો છે અને કામ ઘણું છે.